નમસ્કાર દર્શક મિત્રો, હું મનીષા મહતો, આપ જોઈ રહ્યા છો the news icon. સતત 12મા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરમાં કાવડ યાત્રાનું. જી હા, નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા. ત્યારે અત્યારે અમારી સાથે નીરજભાઈ જૈન જોડાઈ રહ્યા છે. નીરજભાઈ, સ્વાગત છે આપનું. આપણે દર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ અને કંઈક ને કંઈક નવું લાવતા હોઈએ છીએ, લોકોને પ્રેરિત કરતા હોઈએ છીએ. આ વખતે આપણે શું નવી થીમ પર આ કાવડ યાત્રાનું આયોજન કરી રહ્યા છો?
નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા જે છેલ્લા 12 વર્ષથી કાવડ યાત્રા નીકળે છે, ચાલુ વર્ષે અલગ અલગ વિષયો પર બધા કમિટી બેઠીથી વિચાર કર્યો, પરંતુ જે લેટેસ્ટ અને મહાદેવને અનુકૂળ, મહાદેવને અનુરૂપ જે પ્રકારે ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ હમણાં 5 દિવસ પહેલા પહેલગામ પર હુમલો કરનારા આતંકીઓને ઓપરેશન મહાદેવથી ખત્મ કરવામાં આવ્યા, એને ધ્યાનમાં રાખી અમે લોકોએ આ વર્ષે એવું થીમ બનાવ્યું છે કે નવનાથ મહાદેવની જે કાવડ યાત્રા નીકળશે વડોદરા શહેરમાં, તો એક અમે પ્લોટ એવો બનાવવાના છે કે જેમાં ઓપરેશન સિંદૂરની બ્રહ્મોસ મિસાઇલ, સાથે સાથે લશ્કરના જવાનો અને એના પર મહાદેવનું રુદ્ર રૂપ કે જેનાથી આતતાઈઓને ખત્મ કર્યા છે, એ સમાજમાં લઈ જઈશું અને બતાવીશું કે દેવાધિદેવ મહાદેવ એ માત્ર ને માત્ર મહાદેવ નથી, પરંતુ એ રુદ્ર પણ છે, કે જ્યારે મહાદેવ ભક્તોને કોઈ ત્રાસ આપવા જાય, કોઈ ધર્મ પૂછીને જ્યારે ત્રાસ આપવા જાય કે મારી નાખવાનો પ્રયત્ન કરે, તો મહાદેવ કોઈને છોડતા નથી. અને મહાદેવને નિર્દોષ લોકોની હત્યા કરનારાને મહાદેવ છોડતા નથી. એટલે ઓપરેશન સિંદૂરમાં પણ મહાદેવ જ આયા છેલ્લે. તો આને ધ્યાનમાં રાખી આ થીમ પર આખી કાવડ યાત્રા નીકળશે અને એમાં અમારા અપૂર્વભાઈ અને કૌશિકભાઈ વરિયા, આ બે લોકોએ આખું બ્રહ્મોસ મિસાઇલનું આખું તૈયાર કર્યું છે. એમણે એમની ટીમ સાથે. કદાચ એવું કહીશ કે વડોદરા શહેરના લોકો માટે આ એવું નજરાણું હશે કે લોકોને પણ એ જોવાની મજા આવશે. એટલે હું આપના દ્વારા દર્શકોને એવું કહીશ, એકવાર તો દર્શન કરવા નવનાથના આવો, સાથે સાથે આ બ્રહ્મોસ મિસાઇલ પણ જોવા આવજો.
જી, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.